સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે સોળમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે કે પોષ મહિનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, મૂળ નક્ષત્ર ધ્રુવ યોગ છે, ધન રાશિનો ચંદ્ર અને મકર રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે અગિયાર અને પંદર મિનિટથી બાર અને સાડત્રીસ મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે ત્રણ અને ઓગણત્રીસ મિનિટથી ત્રણ અને ઓગણીસ મિનિટથી ચાર અને એકતાલીસ મિનિટ સુધી છે. વાલા મિત્રો, આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય, શુભ યાત્રા કરવા માટે તમારે સારું ચોકડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્ત બપોરે બાર પંદર થી બાર અને અઠ્ઠાવન મિનિટ સુધી છે. તે સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા નો આરંભ કરી શકો. વાલા મિત્રો, આજના ઉપાયની હું વાત કરીશ તો વહેલી સવારે તમે નાહવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની અંદર તમારે ગુલાબ જળ પધરાવવાનું છે અને સાથે સાથે તમારે એક ચમચી હળદર નાખવાની છે અને એની અંદર થોડાક કાળા તલના દાણા નાખવાના છે. આ ત્રણ વસ્તુ પાણીમાં મિક્સ કરવાની, પછી તમારે નાહવાનું છે. તમારું સ્નાન કરતી વખતે તમે ચોખ્ખા પાણીને ઉમેરી શકો, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ કરી શકો. આ કાર્ય પતી જાય, સ્નાનનું કાર્ય પતી જાય, તમે જ્યારે વસ્ત્ર ધારણ કરો ત્યારે, કપડાં પહેરો ત્યારે તમારે કપડાની અંદર સેન્ટ, સ્પ્રે અથવા અત્તરનો ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે તમારા જમણા હાથના જમણા હાથના અંગૂઠાની નીચે આ ગાદી જેવો ભાગ છે, ત્યાં તમારી પાસે જો દેશી અત્તર હોય તો એ દેશી અત્તરને આ જગ્યાએ લગાડવાનું છે. ડાબા હાથના અંગૂઠાથી આ રીતે રબ કરવાનો છે. આટલું કાર્ય પતી જાય પછી સીધું સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાગભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો. સૂતા પહેલા તમારે તમારી જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જાઓ. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ સોળમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને શુક્રવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને સૌપ્રથમ તો જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા તમારું રક્ષણ કરે, તમારી મનોકામના પૂર્ણ કરે. વાલા મિત્રો, ઉપાયના રૂપની અંદર મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું છે.
અને સ્નાન કર્યા પછી વાલા મિત્રો તમારે ગૌશાળાએ જવાનું, ગાયોને ઘાસનું દાન કરવાનું છે અથવા લીલું ઘાસ ખવડાવવાનું છે અથવા જમવાની કોઈ પણ વસ્તુ ગાયોને જમાડવાની છે. ત્યાર પછી તમારે સંધ્યાકાળ થાય તે પહેલા બજારમાંથી પતાસા મંગાવવાના છે, સાથે ફરસાણ પણ મંગાવવાનું છે. તો ચણાના લોટનું ફરસાણ અને પતાસા નાના નાના બાળકોને વેચવાના છે. બસ આટલું જ કાર્ય તમે કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જે મારા વાલા મિત્રની મેરેજ એનિવર્સરી સોળમી જાન્યુઆરી અને શુક્રવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ મેળવવાના, પછી ગૌશાળામાં જવાનું, ગાયોને લીલા ઘાસનું દાન કરવાનું અને ત્યાર પછી કોઈ પણ અનાથ આશ્રમમાં, કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને દેવ મંદિરે અથવા કોઈ પણ બ્રાહ્મણને તમારે ચોખાનું દાન કરવાનું છે, હળદરનું દાન કરવાનું છે અને ઘી અને તેલનું દાન કરવાનું છે. બસ આટલું દાન કરી લો, ભગવાનની કૃપાથી પતિ પત્નીનું જીવન એક વર્ષ ઉત્તમ રીતે પસાર થશે. તો મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબનું ચેનલનું નામ છે Dushyant pathak. તમે સર્ચ કરજો, દુષ્યંત પાઠકની ચેનલ તમને મળી જવાની છે. ત્યાર પછી તેને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો. તમે બેલ આઇકન દબાયેલો હશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરી હશે તો હું જ્યારે જ્યારે નવો નવા વિડીયો મૂકીશ તો તરત જ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે અને તમને તે વિડીયો તરત જ જોવા મળશે. મારું ઇન્સ્ટાગ્રામનું પેજ અને ફેસબુકના પેજને પણ ફોલો કરો, એને લાઈક કરજો અને શેર પણ કરજો. તમે આ વિડીયોને શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી તે વિડીયો પહોંચી જવાનો છે. નિત્યને હંમેશા રોજ કહું છું કે ચોવીસ કલાકમાં તમને કોઈ આ પ્રયોગનું પરિણામ નહીં મળે, પણ મારા કહ્યા મુજબ નિયમિત જ્યારે ઉપાય કરશો ત્યારે ગ્રહો બેલેન્સ થઈ જશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન દૂર થશે. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.